ભૂગોળ, ધો.11, પ્રકરણ3, પૃથ્વીની આંતરિક સંરચના, Constitution of the Earth in its interior. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? એનો ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો: એ સાયમા, બી સિયાલ, સી નિફીએ અને ડી મેન્ટલ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી નિફે. પ્રશ્ન નંબર 2, વિદ્યાર્થી મિત્રો, ભૂગર્ભ કોરમાં ખનિજ તત્વો મુખ્ય છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો: એ નિકલ અને લોહ, બી સિલિકા અને લોહ, સી સિલિકા અને મેગ્નેશિયમ અને ડી એલ્યુમિનિયમ અને લોહ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, નિકલ અને લોહ, એ. પ્રશ્ન નંબર 3, વિદ્યાર્થી મિત્રો, શિયાળ સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો: એ બેસાલ્ટ, બી ગ્રેનાઇટ, સી લાવાના ખડકો અને ડી પ્રસ્તર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી ગ્રેનાઇટ. પ્રશ્ન નંબર 4, વિદ્યાર્થી મિત્રો, રોબિન્સના સોનાની ખાણ કયા દેશોમાં છે? એના ચાર વિકલ્પ છે વિદ્યાર્થી મિત્રો: એ યુએસ, બી રશિયા, સી દક્ષિણ આફ્રિકા અને ડી દક્ષિણ કોરિયા. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન નંબર 5, વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી સપાટીનું ઉપરનું આવરણ કયા નામે ઓળખાય છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો: એ મુદાવરણ, બી વાતાવરણ, સી જલાવરણ અને ડી મિશ્રાવરણ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ મુદાવરણ. પ્રશ્ન નંબર 6, વિદ્યાર્થી મિત્રો, સાયમા સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો: એ ગ્રેનાઇટ, બી લાવાના ખડકો, સી બેઝાલ્ટ અને ડી પ્રસ્તર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી બેઝાલ્ટ. પ્રશ્ન નંબર 7, વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના કયા સ્થળે બેસાલ્ટ અને ગ્રેનાઇટના ઘણા બધા ખડકો જોવા મળે છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો: એ કચ્છ, બી ઈડરિયો ગઢ, સી પાવાગઢ અને ડી ગિરનાર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ગિરનાર. પ્રશ્ન નંબર 8, વિદ્યાર્થી મિત્રો, આંતરિક ભૂગર્ભની ઘનતા લગભગ કેટલા ગ્રામ ઘન સેમી છે? તેના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો: એ 5, બી 13, સી 4.7 અને ડી 19. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી 13.
પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, અહીં લાવાના થર જોવા મળે છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો: એ ઇલોરા, બી અજંતા, સી માથેરાન અને ડી મહાબળેશ્વર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી માથેરાન. પ્રશ્ન નંબર 10, જો દબાણ વધે તો ઘનતાનું પ્રમાણ. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો: એ વધે, બી ઘટે, સી સપ્રમાણ રહે અને ડી ખૂબ ઘટે. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ વધે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. નવા વિડીયો જોવા માટે, એજ્યુકેશનને લગતા, રમતગમતને લગતા આ નવા વિડીયો આ ચેનલનો જોવા માટે મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.